એ અનુડા, હેડ આપણે ગામમાં જાયા.
ચમ ગામમાં શું લેવા?
તું ઓલા હેડ તો ખરી, તને હું મોરે જઈને કહું.
હેડ તાર લે. અલા તારે ગામમાં શું કામ હતું હોય તો કે.
અલા એ, મને રાતે એક સપનું આવ્યું તું કે તું વહેલા ઉઠીને ગામમાં જાજે તો તને માર્ગમાં એક પેન જડશે, એ પેનથી તું જે લખીશ એ તને મળશે. એવું મને રાતે સપનું આવ્યું તું.
ના હોય તો તો હેડ હેડ આપણે પાથરાઈ જાય.
હા, હેડતા.
હેલા આપણે જી માર્ક્સ એ પેન આપણે આલશે.
ઓવે ઓવે, અલા આપણે જી માગી પેન આપણે નાલ છે.
હેલા આપણે કુડકડીઓ મારશે તોય આલશે.
હવે અલા આપણે જી માગે એ આપણે નાલ છે.
તો તો હેડ હેડ આપણે પાથરાઈ જાય.
હેડતા.
Okay. And tell me what's wrong and why you never said you felt that way.
અરે યાર જો પેન.
અલા ઓવે ને આપણે તો મેળ આવી ગયો. અરે વાહ, પેનની તો મજા આવી ગઈ.
અલા મને તો પેન જોવા દે.
અલા આલે તું તાર જો.
અલા વાહ, જબર પેન છે. અરે વાહ અરે વાહ, હવે હું પેન થી જાદુ કરું હો. અંતર મંતર જાદુ છું.
અંતર મંતર જાદુ મંતર છું. અલા આ તો કઈ જાદુ ના થયું. આ તો જાદુ પેન છે, આ નકલી પેન છે.
લા લા લા, તારી કન કશું જાદુ ના થાય. આ પેન થી આપણે લખાય તો જ જાદુ થાય. આપણે જોતું હોય ને એનાથી લખવું પડે.
તો મને તો આ કુરકુરી લઈ આલ, મને તો જબર ભૂખ લાગી.
અલા તને કુરકુરું લઈ આલું એમાં શું?
એટલે આપણે હેડો હેડો સળે જતા રહો.
અનુભાઈ માટે એક કુરકુરું આવી જાય. અરે વાહ, આવી ગયું.
અરે વાહ, દોડ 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 દોડ.
તોડ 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 તોડ. ફૂલ પૈસા ના અંદર.
આમાં તિલમ છે.
શું છે બતાય બતાય.
બે રૂપિયા, બે રૂપિયા સિક્કો સિક્કો.
અરે બે રૂપિયાનો સિક્કો. મજા આવી ગઈ મજા.
જી મજા. હજી તો ભૂખ નથી માટી, બીજું પડીકું મંગાય.
હવે અનુભાઈ માટે બીજું પડીકું આવી જાય. અરે વાહ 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 વાહ, બીજું પડીકું આવી ગયું.
અરે વાહ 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 વાહ
તોડ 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 તોડ. શું લાગે આમાં એનું વાળું શું છે? આ તોડ હટ તોડ, શું નહીં અંદર?
વાહ વાહ, માંસ નેર્યું નેર્યું, માંસ નેર્યું.
એક માર્ચ નાર્યું નાર્યું. અરે વાહ વાહ વાહ. હવે પેલો ખાઈને કાઢ ને ખાય કા
હવે આપણે જી જેવી પેપી વાગશે.
હોય ને તાર. એટલે હવે તો ઉનાળો આવી ગયો, પેપ્સી ગુલ્ફી બધું ખાશે આપણે.
પેપી મંગાવી દે ઘોડા.
પેપ્સી ના ખવાય અત્યારે, હજી ઢાઢ પડે છે.
ઓ ગુલ્ફી મંગાય.
અલા ગુલ્ફી નથી ખાવી, જવા દે ને.
તો આઈસ્ક્રીમ મંગાય.
આઈસ્ક્રીમ નથી ખાવી તારે, કશું ના ખવાય.
પૈસા મંગાવ થોડા, દસ લાખ રૂપિયા.
પેલું ખાઈ લે પછી પૈસા મંગાવું. હવે તો ભણા તારે જે જોતું હોય એટલે મંગાવેલી.
મારા તો માર નવા લુગડા મંગાવ્યા.
પેલું ખાઈ લે મંગાવી દો. અનુભાઈને કપડા નવા થઈ જાય.
એ વાહ રે વાહ, નવા લુગડા સહી છે. અલા તારે નવા લુગડા મંગાવી દે.
હું તો પછી મંગાવીશ.
અલા મને દસ રૂપિયા લઈ આલ લે.
અલા તને દસ રૂપિયા હું લઈ આલું. અનુભાઈને દસ રૂપિયા આવી જાય.
અરે વાહ વાહ રે વાહ, દસ રૂપિયા આવી ગયા. તારે જોતર તું મંગાવી લે ને.
અલા મારે તો વીસ રૂપિયા મંગાવવા છે. મને વીસ રૂપિયા આલો.
અરે વાહ,
અરે રે વાહ રે વાહ, મારા વીસ રૂપિયા આયા. હવે આપણે કાં જોતું નથી. હવે આપણે જાય બજારમાં ફરવા.
હેડો તાર બજારમાં ફરી આવું.
હેડો હતા. ઉભો રહે, પેલા મને પેન તો મેકી દેવા દે.
અલા હેડો, આપણે આજ તો કોકની મસ્કરી કરા, ખાલી ખાલી પૈસા લઈ લઈએ, પછી પાછા હાલ દેશું. અલા હેડો હેડો. ઓલા બે જણા આવે ને ઈયાની મસ્કરી કરો. હેડો હેડો.
હેડો હેડો.
લા એ તમાકન જેટલા પૈસા એ કાઢો.
લા એ ગઈ.
પૈસા એટલા કાઢો.
લા મારા કરતા ખાલી દસ રૂપિયા જ છે.
હશે હશે, કાઢો કાઢો.
હા, દસ રૂપિયા જ છે મારી કન.
રૂપિયા લાવો.
લો, તમે મારા ખીચે ફાંદી લો. લો, પણ નથી.
ઓલો ધોડી હેડ્યો ને લાગે એના કારણે ઘણા પૈસા લાગે, તેમાં ધોડી હેડ્યો. ઉભો રે ઉભો રે બેટા, તું કેટલે જઈશ?
મારા બેટા ઉલા આવેલા પેન ના લઈ લેતો બસ. પેન ને ગાયબ કરી નાખ. પેન ગાયબ થઈ ગયા.
ઉભો રે ઉભો રે, તું પૈસા લાય.
અલા મારા કન કાંઈ નથી.
પૈસા કાઢ, પૈસા કાઢ. અલા બધાય ખીચા ફેંદો.
અલા મારી કન કાંઈ નથી, મને મેલી દો.
અલા ઘાટ સામે વાળો નક મારવો પડશે.
એય એય,
અલા આની પાસે તો કાંઈ નથી.
મારો હારો આ લુકો નીકળ્યો. તું મારા હારા લુકો નીકળ્યો. તો લે તમારા દસ રૂપિયા. અમે મસ્કરી કરતા હતા.
અલા એ પેન લાય.
પેન તમે ગાયબ કરી નાખી.
પેન છે ગાયબ કરવાની હતી? પેન ગાયબ કરી નાખે એના કરતા આન ગાયબ કરી નાખો. ઉભો રે ઉભો રે, તને આલું.